મહત્વના સમાચાર મળી રહ્યા છે. ધ્રોલ પાસે જૂની બિલ્ડિંગ ધરાશાયી થઈ છે. નૂરી હાઈસ્કૂલ પાસે આ ઘટના સર્જાઈ છે. કેટલાક બાળકો દટાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. Jamnagar ના ધ્રોલ પાસે બિલ્ડિંગ ધરાશાયી થઈ હોવાની ઘટના સામે આવી છે. તો Jamnagar માં બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. જૂની બિલ્ડિંગ ધરાશાયી થઈ છે. નૂરી હાઈસ્કૂલ પાસે આ ઘટના ઘટી છે. સાથે કેટલાક બાળકો દટાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે બાળકોને બચાવવા માટે. જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. કેટલાક લોકોના ટોળા પણ ત્યાં ઉમટતા જોવા મળી રહ્યા છે.
બિલકુલથી Jamnagar ની આ એક દુર્ઘટના સામે આવી છે, જ્યાં એક જૂની બિલ્ડિંગ ધરાશાહી થઈ છે, કેટલાક બાળકો દટાયા હોવાની આશંકા. વધુ માહિતી સાથે સંવાદદાતા મુસ્તાક જોડાઈ ગયા છે. મુસ્તાક, આ બિલ્ડિંગ જે જૂની બિલ્ડિંગ કહેવામાં આવી રહી છે, ધરાશાયી થઈ, ત્યાંની પરિસ્થિતિ અત્યારે હાલની શું છે? કેટલા લોકો દટાયા? શું રાહત બચાવ કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું? મુસ્તાક?
બિલકુલથી વાત કરવામાં આવે તો રાહત બચાવ કાર્ય પૂરજોશથી શરૂ કરવામાં આવ્યું છે. Jamnagar જિલ્લાનો જે આ ધ્રોલ તાલુકો છે કે જ્યાં નૂરી હાઈસ્કૂલ સામે જે છે એક જર્જરિત ઇમારત જે હતી ધરાશાયી થઈ પડી છે. અત્યારે સાંજના સમયની આ ઘટના છે. આ ઘટનાની જાણ થતા તંત્ર જે છે તાત્કાલિક રેસ્ક્યુ માટે જોડાઈ ચૂક્યું છે. અત્યારે જેસીબીની મદદથી જે કાટમાળ છે તેને દૂર કરવાની જે છે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાટમાળમાં 2 થી 3 જેટલા બાળકો ફસાયા હોય, જે દેવી પૂજકના 3 બાળકો ત્યાં રમતા હતા અને તે અંદર ફસાયા હોવાનું પણ અનુમાન છે. અને સાથે સાથે હાલ જે તાજી માહિતીઓ સામે આવી રહી છે તેમાં અંદાજે 2 બાળકોના મોત થયા હોવાના પણ અનુમાન સામે આવી રહ્યા છે. પરંતુ તંત્ર દ્વારા જે છે આ યુદ્ધના ધોરણે હાલ કાટમાળ હટાવીને જો બાળકોને જીવિત બચાવી શકાય તે માટેની અત્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જી.
બિલકુલ મુસ્તાક, જોડાયેલા રજૂ. ફરીથી આપની પાસે આવું છું. મોટી દુર્ઘટના Jamnagar થી સામે આવી રહી છે, જ્યાં ધ્રોલ પાસે જૂની બિલ્ડિંગ ધરાશાયી થઈ. હાઈસ્કૂલની પાસેની આ બિલ્ડિંગ હતી, એટલા માટે આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે કેટલાક બાળકો પણ દટાયા હોઈ શકે છે. અફરાતફરીના માહોલ વચ્ચે તાત્કાલિક રાહત અને બચાવ કાર્ય શરૂ કરી દેવામાં આવ્યો છે. જે તસવીરો સામે આવી રહી છે તેમાં પણ તમે જોઈ શકો છો, જેસીબીની સાથે હાલ અહીંયા જે પણ કાટમાળ છે તેને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે પણ દટાયેલા લોકો છે તેમને બહાર કાઢવામાં આવી રહ્યા છે. આભાર મુસ્તાક, પૂરી માહિતી માટે.